નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડ ખાતરને પાણી લાવે નસીબ તાણી. તો આ નસીબ છે મારું કે મારા ખેતરની અંદર મેં તલનું વાવેતર કર્યું, જેમાં જોરદાર રિઝલ્ટ મને મળ્યું છે વેસ્ટીજ એગ્રી પ્રોડક્ટનું. અને હું છેલ્લા 4 વર્ષથી વેસ્ટીજ કંપનીની પ્રોડક્ટ વાપરું છું અને કોઈપણ જાતનું રાસાયણિક કેમિકલ ખાતર નથી વાપરતો. ઘણા બધા મિત્રોનું કહેવું એવું છે કે રાસાયણિક વાપરીએ તો જ આપણા ખેતરની અંદર ઉત્પાદન થાય છે, પણ એવું નથી મિત્ર. મેં જે હમણાં કીધું એ મુજબ કે આ તલ મારા ખેતરની અંદર આજે 2 મહિના ઉપરના થયા છે અને 2 મહિનાના ઉપરના જે તલ થયા છે, તો તલ તો બહુ બધા મિત્રોના ખેતરની અંદર હશે, પણ આ તલની અંદર જે ઘીટા છે તે કંઈક અલગ જ છે. અને એક એક છોડવે મતલબ કે જે 2 ને 2 4 થવા જોઈએ ત્યાં છ છ ઘીટા આવ્યા છે અને પાંચ પાંચ ઘીટા આવ્યા છે અને પ્યોર ઓર્ગોનિક તલ છે. આ 3.5 વીઘાના તલ છે મારા. તો હું તમને બધાને લાઈવ કરી બતાવું છું મારા તલ. આ બધા તલ છે મારા અને ટોટલ તલ મારી કમર સુધી આવી ગયા. જો, કમરથી પણ ઊંચા ઊંચા તલ છે. અને હું તમને બતાવું છું આ મારા તલનું ફ્લાવરિંગ. દોસ્તો, આ ટોટલ તલ છે મારા અને જેમાં તમે જોઈ શકો કે એકદમ સોકડીથી જ તલ આવેલો છે અને ટોટલ ઓર્ગોનિક, કોઈપણ જાતનું રાસાયણિક ખાતર વાપર્યા વગર થડથી લઈને પીસડા સુધીનો ફાલ છે. તો આ બધા તલ છે મારા, તમે જોઈ શકો છો. આ જ રીતના તલ છે મારા. તમે જો કે જેની અંદર ફ્લાવરિંગની મેં વાત કરી એ મુજબ કે 4 6 5 4 6 5 આવી રીતનું ફ્લાવરિંગ આ તલની અંદર આવ્યું છે અને કોઈપણ જાતનું રાસાયણિક ખાતર નાખ્યા વગર માત્ર ને માત્ર વેસ્ટીજ કંપનીની પ્રોડક્ટ મેં વાપરી છે અને આ તલ તમારી સામે છે. તો વધુ માહિતી માટે મારો કોન્ટેક કરજો. નરેન્દ્રભાઈ ચાવડા, ગીર સોમનાથમાંથી છું. મારો મોબાઈલ નંબર છે 9904848078. જય હિન્દ, જય ભારત, જય કિસાન. Thank you.